ખેડૂત મિત્રો, આજે માણાવદરના કપાસના ભાવમાં તેજીનો ભડકો જોવા મળી રહ્યો છે. આજે તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ સિદ્ધપુર પંદરસો એકાવન, રાજકોટ પંદરસો બે, અમરેલી ચૌદસો નેવાસી, જેતપુર પંદરસો એક, જામનગર ચૌદસો પચાસ, બાબરા પંદરસો એકતાલીસ, ધ્રોલ ચૌદસો દસ, સાવરકુંડલા ચૌદસો એંસી, ધારી ચૌદસો વીસ, વાંકાનેર ચૌદસો ચાલીસ, વિસનગર પંદરસો બોતેર, કડી પંદરસો બાસઠ, મોરબી ચૌદસો પચાસ, ભેસાણ ચૌદસો પંચ્યાસી, હળવદ ચૌદસો સત્તાણું, જસદણ પંદરસો વીસ, પાટણ ચૌદસો નવ્વાણું, વડાલી ચૌદસો એકોતેર, ખાંભા ચૌદસો પંચોતેર, ઉનાવા પંદરસો નેવું, તળાજા ચૌદસો સાઠ, વિજાપુર પંદરસો સડસઠ, માણસા પંદરસો સત્તાવન, botad પંદરસો સત્યોતેર, વિરમગામ ચૌદસો એકસઠ, ચોટીલા ચૌદસો પચાસ, રાજુલા ચૌદસો એકોતેર, ભાવનગર ચૌદસો છોતેર, ગોંડલ ચૌદસો એકાણું અને માણાવદર સત્તરસો પૂરા. ખેડૂત મિત્રો, ગુજરાતનો રેકોર્ડ બ્રેક ભાવ કહી શકાય. માણાવદરનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો સત્તરસો રૂપિયા જેટલો ભાવ આજે બોલાઈ ગયો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, આજે તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ છ વાગ્યે અને સુડતાલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ચાલીસ જેટલો વધીને પાસઠ પોઈન્ટ પંચાણું સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. ન્યૂયોર્ક cotton વાયદામાં ખૂબ સારી એવી રિકવરીનો માહોલ મજબૂતીની સાથે આગળ વધી રહ્યો હોય તેવું વાયદા બજારની હલચલને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો પણ એકસો સાઠ રૂપિયા જેટલો વધીને ચોપન હજાર આઠસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો સાત રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવીસો ચુમ્માલીસ અને મે બે હજાર પચીસનો વાયદો અઢાર રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવીસો સુડતાલીસની આસપાસ ચાલી રહ્યો છે. ગામડે બેઠા ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં ખૂબ સારી એવી મજબૂતી જોવા મળી રહી છે. કપાસની ગુણવત્તા મુજબ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ચૌદસોથી પંદરસો ત્રીસ સુધી વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે બોલાઈ રહ્યા છે. થોડી વાર પહેલાં જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામેથી એક પ્રગતિશીલ યુવા ખેડૂત સાથે વાતચીત થઈ તો તેમણે કહ્યું કે મેં પોતે ગઈકાલે ઘરે બેઠા પંદરસો ત્રીસ જેટલો ભાવ વીસ કિલોનો ઊંચામાં ઊંચો મેળવીને ઘરે બેઠા જ વેચાણ છે તે મેં ગઈકાલે કરેલું છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો, તમે કોમેન્ટ કરો કે કેવા ભાવ તમારે ત્યાં ઓફર થઈ રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે